પૂર્વ ભારતીય ક્રિકેટર યુસુફ પઠાણ અને ઇરફાન પઠાણે તાંદલજામાં વૈભવી બંગલો બનાવ્યા બાદ તેમના ઘર નજીક આવેલ VMCના પ્લોટ ઉપર તેઓ દ્વારા આ પ્લોટ ફાળવવા માટે કોર્પોરેશન પાસે માંગણી કરી હતી. જે તે વખતે તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરે યુસુફ પઠાણની માંગણી સ્વીકારી દરખાસ્ત તૈયાર કરી હતી, જેમાં સુરક્ષાની દ્રષ્ટિએ રહેણાંક હેતુથી ખાસ કિસ્સામાં જાહેર હરાજી કર્યા વગર પ્રતિ ચોરસ મીટર રૂપિયા 57,270ના ભાવે યુસુફ પઠાણને ફાળવણી કરવા સરકારમાંથી મંજૂરી મેળવવા તથા 99 વર્ષના ભાડાપટ્ટેથી ફાળવવાની તમામ સત્તાઓ મ્યુનિસિપલ કમિશનરને આપવાની ભલામણ પણ દરખાસ્તમાં કરાઈ હતી. આ દરખાસ્ત સ્થાયી સમિતિમાં રજૂ થતાં તારીખ 30 માર્ચ 2012ના રોજ મંજૂરી અપાઈ હતી. જે બાદ સમગ્ર સભાએ પણ તારીખ 8 જૂન 2012ના રોજ દરખાસ્ત મંજૂર કરી રાજ્ય સરકારમાં મોકલી હતી. દરમિયાન જૂન 2014માં શહેરી વિકાસ અને શહેરી નિર્માણ ગૃહ વિભાગે જૂન 2014માં તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરને લેખિતમાં જાણ કરી હતી કે યુસુફ પઠાણને પ્લોટ ફાળવવા માટે ખાસ કિસ્સા તરીકે રાજ્ય સરકારની મંજૂરી માંગી છે. આ અંગે વિચારણા બાદ દરખાસ્ત નામંજૂર કરવાનો નિર્ણય લેવામાં આવે છે. તે પછી પણ યુસુફ પઠાણે કોર્પોરેશનનો પ્લોટ પોતાના કબજામાં લઈ તબેલો અને ગાર્ડન બનાવી વાપર ઉપયોગ શરૂ કરી દીધો હતો. જેથી ગત વર્ષે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા યુસુફ પઠાણને પ્લોટ ખાલી કરવા નોટિસ અપાઈ હતી, જેની સામે યુસુફ પઠાણે હાઈકોર્ટમાં રીટ અરજ કરી હતી, જે હાઈકોર્ટે ફગાવી દેતા મ્યુનિસિપલ કોર્પોરેશને યુસુફ પાસેથી પ્લોટનો કબજો લેવાની કાર્યવાહી શરૂ કરી છે. આ અંગે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવેરે જણાવ્યું હતું કે કોર્પોરેશને યુસુફ પઠાણને પ્લોટ ફાળવ્યો જ નથી, આજે પણ કોર્પોરેશનના કબજામાં છે. પ્લોટમાં કોઈ દબાણ હોય તો તેને દૂર કરવા ટીપી વિભાગને જણાવ્યું છે, તેમજ કોઈ સામાન હોય તો તેને ખસેડી લેવા માટે પણ યુસુફ પઠાણને નોટિસ પાઠવી જાણ કરાશે. પ્લોટ ખાલી કરાવીને તાળું મારી દેવાશે, જેથી ફરી તેનો કોઈ ઉપયોગ ન કરી શકે.
VADODARA મહાનગરપાલિકા હસ્તકની ટીપી સ્કીમ નંબર 22 FP 90નો પ્લોટ તાંદળજા ખાતે આવેલો છે, જે ક્રિકેટર યુસુફ પઠાણના ઘરની નજીકમાં છે. જે પ્લોટ ફાળવવા માટે ભૂતકાળમાં કોર્પોરેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવેલી હતી, પરંતુ તેને અંગે સરકારશ્રીની મંજૂરી મળેલ ન હોય કોર્પોરેશન દ્વારા એ પરત તેનું દબાણ વગેરે દૂર કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી. તેની અગેન્સ્ટમાં યુસુફ પઠાણે નામદાર GUJARAT હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી હતી, જે સંદર્ભે VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશનની તરફેણમાં ચુકાદો આવેલો છે. જેથી VADODARA મહાનગરપાલિકા હવે એમાં કંઈક દબાણ હશે તો દૂર કરશે અને VADODARA આ પ્લોટ કોર્પોરેશનની માલિકીનો છે અને કોર્પોરેશનનો રહેશે.
એક્શન લેવાશે?
ચોક્કસથી તેમાં દબાણ કંઈ હશે તો દૂર કરવામાં. આને કોઈ કોર્પોરેશન દ્વારા ફાળવેલો છે નહીં, પણ એમાં કોઈ દબાણ હશે તો ચોક્કસથી દૂર કરવામાં.